નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રણ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો બેતાલીસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, નવ, ત્રીસ, ઓગણત્રીસ રૂપિયામાં આવે બોલો રૂપિયા ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું છે અને હૂકું છે. આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, આઠસો છવ્વીસ રૂપિયા રોનક આગળ ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને કાંકરીવાળું હોય કંઈક કંઈક, જોઈ લો. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો આ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા થયો. નવું સોયાબીન છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ થઈ ગયો આ સોયાબીનનો. આ સોયાબીનનો ભાવ સાતસો નવ્વાણું રૂપિયા થયો. નવું સોયાબીન છે. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇડવાળું છે અને કસ્તરવાળું પણ છે. સાતસો નવ્વાણું રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું અને હુક્કું સોયાબીન છે, જોઈ લો ક્વોલિટી. આઠસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, આવું ક્વોલિટીમાં છે. હવે સાતસો નેવું રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી, કસ્તરવાળું છે. આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ધૂળવાળું સોયાબીન જોઈ લ્યો, નકરી ધૂળ જ છે ભાઈ. સાતસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન એકદમ હુક્કું, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને આડત્રીસ રૂપિયાનો ભાવ થઈ ગયો સોયાબીનનો, જોઈ લો ચોખ્ખું સોયાબીન.
એસી પચાસ કઈ નો આવે. પંચોતેર રૂપિયા એસી એસી માં એસી માં
આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, માઇનર હવાવાળું ને થોડું કસ્તરવાળું પણ હે. આઠસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી આવું છે ભાઈ.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર રૂપિયા એક લાખ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ચોખ્ખું સોયાબીન પણ માઇનો રવાવાળું છે. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. આ ઢગલો હેલુઝનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું છે અને કસ્તરવાળું છે. સાતસો ને સિત્તેર રૂપિયાનો ભાવ થયો આ ઢગલો.
છન્નું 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 બાબુ.
આ સોયાબીનનો ભાવ સાતસો ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, હાઈડવાળું સોયાબીન છે. સાતસો ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હુક્કું અને સોયાબીનની ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. જોઈ લ્યો, આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો આનો.